ગઈકાલે તળાજામાં પ્રબુદ્ધ નાગરિકોનું એક સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો તથા રાજકીય અને સામાજિક આગેવાનો જોડાયા હતા. તળાજાના પટેલ બોર્ડિંગ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વન નેશન વન ઇલેક્શન એટલે એક રાષ્ટ્ર એક ચુનાવના મુદ્દાને લઈ અને આપણા તળાજાના રાજકીય અને સામાજિક આગેવાનોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. સાથે સાથે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. દરેક લોકોને વન નેશન વન ઇલેક્શનના ફાયદાઓ ગણાવ્યા હતા. જેમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણે લોકોના મતો તથા એમના સૂચનો જાણવાનો પણ પ્રયત્ન કર્યો હતો. સાથે સાથે સહકારી ક્ષેત્રના આગેવાન મહેન્દ્રભાઈ પનોત પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. એ સિવાય ભાજપના જિલ્લા અધ્યક્ષ એવા દિગ્વિજયસિંહ ગોહિલે પણ આ સંમેલનમાં પોતાના વિચારો રજૂ કર્યા હતા. પ્રદેશ ભાજપના અગ્રણી એવા માનસંગભાઈ પરમારે આ વિષયને લઈ અને સવિશેષ ભાર મૂકી અને પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. ત્યારે આપને જણાવી દઈએ કે તળાજાના પ્રબુદ્ધ નાગરિકોએ પણ આ વિચારને આવકાર્યો હતો. વન નેશન વન ઇલેક્શનથી રાષ્ટ્ર અને લોકતંત્રના સમયમાં પણ બચાવ થશે, રાષ્ટ્ર અને લોકતંત્રના પૈસામાં પણ બચાવ થશે અને રાષ્ટ્રને શું શું ફાયદાઓ થશે એ વિષય ઉપર વક્તાઓએ ભાર મૂક્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં તળાજાના રાજકીય સામાજિક આગેવાનો સહિત સહકારી ક્ષેત્રના આગેવાનો, ખેડૂત અગ્રણીઓ, વ્યાપારી એસોસિએશનના આગેવાનો, વકીલ મંડળના આગેવાનો, ડૉક્ટર એસોસિએશન અને મેડિકલ એસોસિએશનના આગેવાનો જેવા જુદા જુદા ક્ષેત્રના તમામ આગેવાનોએ તથા નાગરિકોએ જોડાઈ અને સંમેલનમાં ભાગ લીધો હતો.